શિવના જટામાં વહે છે ગંગા, ભોળાના કાંઠે છે નમ્રતાનો સાગર. શ્રાવણ માસ આવે ત્યારે ભક્તિ થઈ બેસી જ્વાળામુખીની આગ પર. મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવા પવિત્ર માસની જેમાં ભક્તિ છે, તપ છે, શ્રદ્ધા છે અને સૌથી મોટી વાત, ભગવાન શંકરના આશીર્વાદ છે. આવી છે આજે શ્રાવણ માસ વિશે સંપૂર્ણ માહિતી સાથે વિડીયોમાં. શ્રાવણ માસનો પરિચય અને શાસ્ત્રીય મહત્વ. હિન્દુ પંચાંગ પ્રમાણે શ્રાવણ મહિનો વર્ષનો પાંચમો મહિનો છે. આ મહિનો ચોમાસા દરમિયાન આવે છે, જ્યારે ધરતી લીલી થઈ જાય છે અને શાંતિ છવાય છે. શાસ્ત્રો અનુસાર સમુદ્ર મંથન દરમિયાન જ્યારે હળાહળ વિષ નીકળ્યું ત્યારે ભગવાન શિવે તેને પીધું અને તેમને નીલકંઠ તરીકે ઓળખવામાં આવ્યા. શિવજીના શરીરને શીતળતા આપવા માટે દેવતાઓએ તેમના પર જળ ચઢાવ્યું. એ જ પરંપરા આજે શિવલિંગ પર અભિષેક તરીકે માનવામાં આવે છે. તેથી શ્રાવણ મહિનો ભગવાન શંકરનો પ્રિય મહિનો ગણાય છે. શ્રાવણ સોમવારનું વ્રતનું મહાત્મય. શ્રાવણમાં દર સોમવારે લોકો ઉપવાસ કરે છે. મંદિરે જઈને શિવલિંગ પર જળ, દૂધ, બીલીપત્ર, ધતુરો, સમીફળ ચડાવાય છે. રાત્રે શિવ ચાલીસા, શિવ તાંડવ સ્ત્રોત, મહામૃત્યુંજય મંત્રનો પાઠ થાય છે. માન્યતા છે કે શ્રાવણ સોમવારે શ્રદ્ધાથી કરેલું વ્રત ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. વિશેષ કરીને વૈવાહિક જીવન માટે ઉત્તમ છે. શ્રાવણમાં શું કરવું અને શું નહીં કરવું? શિવજીની પૂજા, જળ અર્પણ, om namah shivaya મંત્રનો જાપ, ઉપવાસ, દાન સેવા, ભજન કીર્તન, યોગ ધ્યાન, આ બધું કરવું જોઈએ. શું ન કરવું જોઈએ? તો મીઠું ખાવું ઉપવાસના દિવસે ટાળવું. માંસાહાર, મદિરા, તમાકુ વગેરેનો ત્યાગ, વિવાદ અને ગુસ્સો ટાળવો, અસત્ય બોલવું, અપશબ્દ એ બધું ન બોલવું જોઈએ. આધ્યાત્મિક લાભ અને જીવન પર અસર. શ્રાવણમાં ઉપવાસ અને ભક્તિથી મન શુદ્ધ થાય છે. ભગવાન શિવની કૃપાથી જીવનમાં શાંતિ, આરોગ્ય, સામર્થ્ય મળે છે. આ મહિનો તાપ, દુઃખ, રોગો અને કષ્ટો દૂર કરવા માટે શ્રેષ્ઠ છે. ખાસ કરીને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી આ વિઘ્ન રીતે કાર્ય થાય છે. તો મિત્રો, આવો આ શ્રાવણ માસે એક સંકલ્પ કરીએ કે ભગવાન શંકરના શરણોમાં ભક્તિથી અર્પિત કરીએ. દુઃખ દૂર થાય, સુખ મળે, શાંતિ મળે અને જીવનમાં સાચો આનંદ મળે. જો તમારું દિલ પણ ભગવાન શિવ માટે ધબકે છે તો આ વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર જરૂરથી કરજો.